નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહિલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર પાઠ 1 અર્થશાસ્ત્રમાં આલેખ જેના સ્વાધ્યાય સોલ્યુશન વિશે આજે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિભાગે વિકલ્પવાળા પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો જવાબ છે અસતત. જ્યારે માહિતીની આવૃત્તિ અસતત હોય ત્યારે આકૃતિ દોરવામાં આવે છે. બીજો પ્રશ્ન, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? જવાબ છે સતત. જ્યારે માહિતીની આવૃત્તિ સતત હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે છે? તો જવાબ છે સાદી સ્તંભ આકૃતિ અને પાસ પાસેની સ્તંભ આકૃતિ. ચોથો પ્રશ્ન, આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? તો તે અભ્યાસ માટેનું એક સાધન છે. પાંચમો પ્રશ્ન, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? જવાબ છે પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર વગેરે. વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, આકૃતિ એટલે શું? જવાબ છે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. બીજો પ્રશ્ન છે, આલેખ એટલે શું? જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય અને માહિતીની આવૃત્તિ સતત હોય ત્યારે ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ કરવામાં આવે તેને આલેખ કહેવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, સ્તંભ આકૃતિ એટલે શું? કોઈ એક આધાર જેમાં સમય, પ્રદેશ કે સ્થળ પર કોઈ એક ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. ચોથો પ્રશ્ન, વૃત્તાંશ આકૃતિ એટલે શું? કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવતી આકૃતિને વૃત્તાંશ આકૃતિ કહેવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, ડેટા સીડી એટલે શું? અર્થતંત્રની વિવિધ આંકડાકીય માહિતીનો સંગ્રહ કરીને તૈયાર કરવામાં આવતી કમ્પ્યુટર ડિસ્કને ડેટા સીડી કહેવામાં આવે છે. વિભાગ સી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, આકૃતિ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે? અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. આકૃતિઓનો ઉપયોગ વિજ્ઞાપન કંપનીઓ આકર્ષણ ઊભું કરવા માટે, રાજ્ય સરકાર માહિતી આપવા માટે, સામાજિક સંસ્થાઓ જાગૃતતા ફેલાવવા માટે તેનો ઉપયોગ કરે છે અને એના માટે દોરવામાં આવે છે. આલેખ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે? જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય અને માહિતીની આવૃત્તિ સતત હોય ત્યારે ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ કરવામાં આવે તે આલેખ. સામાન્ય રીતે અઘરો અને અટપટો લાગતો અર્થશાસ્ત્રનો અભ્યાસ સ્પષ્ટ બને છે.
અર્થતંત્રમાં આવતા કેટલાક પરિબળોનું જુદા જુદા વર્ષોના વલણો સમજવા માટે પણ તે દોરવામાં આવે છે. અર્થતંત્રના વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો સહેલાઈથી સમજવા માટે આલેખ દોરવામાં આવે છે. અર્થશાસ્ત્રના કેટલાક અઘરા સિદ્ધાંતો આલેખની મદદથી સમજવામાં સરળ બને છે, તેના માટે પણ આલેખ દોરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખોનું મહત્ત્વ જણાવો. સામાન્ય રીતે અઘરો અને અટપટો લાગતો અર્થશાસ્ત્રનો અભ્યાસ આકૃતિ દ્વારા સરળ બને છે અને આલેખ દ્વારા વધુ સ્પષ્ટ બને છે. અર્થતંત્રમાં આવતા કેટલાક પરિબળોના જુદા જુદા વર્ષોના વલણો સહેલાઈથી એક જ આકૃતિ અથવા આલેખમાં જોઈ શકાય છે. અર્થતંત્રના વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો પણ સહેલાઈથી સમજી શકાય છે. અર્થતંત્રના કેટલાક પરિબળો માટેની વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો તેમજ સમયગાળા વચ્ચેની સરખામણી સહેલાઈથી કરી શકાય છે. અર્થશાસ્ત્રની કેટલીક અઘરી બાબતો સમજવા માટે અને સમજાવવા પાછળ લખનાર અને વાંચનારનો સમય તથા શક્તિ બચે છે અને અર્થશાસ્ત્રના કેટલાક અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખની મદદથી સમજવામાં સરળ બને છે, એટલા માટે અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખોનું મહત્ત્વ છે. ચોથો પ્રશ્ન, અભ્યાસ કરવામાં કમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી બને છે? અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકીએ છીએ. અર્થશાસ્ત્રમાં મોટા પ્રમાણમાં આંકડાકીય માહિતીને કમ્પ્યુટર પ્રોગ્રામની એક્સેલ શીટમાં મૂકીને તેના સરવાળા, સરેરાશ, સહસંબંધ વિશેના આંક, મૂલ્યો આપણને મિનિટોમાં મળી શકે છે. કમ્પ્યુટર ટેકનોલોજીમાં અનેક પ્રોગ્રામો છે જેમના વડે અર્થશાસ્ત્રની વિવિધ આકૃતિ કે આલેખો દોરી શકાય છે. અર્થશાસ્ત્રની સામગ્રીને કમ્પ્યુટરમાં સાચવી શકીએ છીએ. ઉપરાંત હાર્ડ ડિસ્ક કે પેન ડ્રાઈવમાં તેને સાથે રાખીને પણ ગમે ત્યાં લઈ જઈ શકીએ છીએ. આંકડાશાસ્ત્રના એડવાન્સ પ્રોગ્રામ જેવા કે એસપીએસએસ, સાજમ, ઇવ્યુઝ, એસએસ વગેરે દ્વારા અસંખ્ય માહિતી માટે આંકડાકીય ગણતરી કરી શકીએ છીએ. એટલા માટે અર્થશાસ્ત્રના અભ્યાસમાં કમ્પ્યુટર ટેકનોલોજી ઉપયોગી બને છે. પાંચમો પ્રશ્ન, ડેટા સીડી પર નોંધ લખો. કેટલીક સંસ્થાઓ જેવી કે સંશોધન કેન્દ્રો, સરકારી સંસ્થાઓ વગેરે જે સમગ્ર અર્થતંત્રની માહિતી મેળવીને આંકડાકીય વિગતોનો અહેવાલ તૈયાર કરે છે, તેવી સંસ્થાઓ અધિકૃત આંકડાઓની સીડી બજારમાં વેચવા માટે મૂકે છે. શૈક્ષણિક સંસ્થાઓ, સંશોધન સંસ્થાઓ વગેરે તેને ખરીદે છે અને તેનો ઉપયોગ અભ્યાસ તેમજ સંશોધન માટે કરે છે. જેમ કે ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરીની સીડી, વસ્તી ગણતરીના આંકડાની સીડી, ઉદ્યોગોના સર્વેની સીડી, એનએસએસઓની સીડી. અર્થતંત્રની ઘણી બધી માહિતી માટે સીડી જે તે મંત્રાલયોના આંકડાકીય વિભાગોમાંથી આપણને પ્રાપ્ત થઈ શકે છે. વળી કેટલીક સંસ્થાઓ જેવી કે સીએમઆઈ વગેરે પણ આંકડાકીય માહિતીની સીડી વેચે છે તથા સમગ્ર અર્થતંત્રના મહત્ત્વના આંકડાઓના સોફ્ટવેર બનાવે છે. વિભાગ ડી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પહેલો પ્રશ્ન, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પહેલી બાબત છે આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો.
બીજી બાબત છે સ્પષ્ટતા. ચિત્રની રજૂઆત સ્પષ્ટ અને સ્વચ્છ હોવી જોઈએ. વિવિધ વિભાજનોનો અલગ રંગ કે શેડ દ્વારા દર્શાવવા જોઈએ તથા દરેક વિભાજન દ્વારા વ્યક્ત થતી માહિતીની વિગતો દર્શાવવી જોઈએ, એટલે કે સ્પષ્ટતા જોવા મળે છે. ત્રીજી બાબત છે ચોક્કસ સ્કેલ માપ. આંકડાના આધારે આકૃતિ કે આલેખનું સ્કેલ માપ લેવું જોઈએ, જેથી ચિત્ર યોગ્ય કદનું બને. ચોથી બાબત છે આકૃતિ કે આલેખની બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવવી. પાંચમી બાબત છે આંકડાકીય માહિતીનો સ્ત્રોત અને છઠ્ઠી બાબત છે આંકડાકીય માહિતી ગણવાની રીત દર્શાવવી. બીજો પ્રશ્ન છે, સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. દરેક સ્તંભની પહોળાઈ સરખી હોય છે, કારણ કે સ્તંભની પહોળાઈ કોઈ મૂલ્ય દર્શાવતી નથી. દરેક સ્તંભની લંબાઈ કે ઊંચાઈને સ્તંભ માટેના ચલના મૂલ્યને અનુરૂપ હોવી જોઈએ. દરેક સ્તંભની વચ્ચેનો ગાળો આકૃતિમાં સરખો હોવો જોઈએ અને તે જ ગાળો ઉગમ બિંદુ અને પ્રથમ સ્તંભ વચ્ચે જાળવવો જોઈએ. દરેક સ્તંભ એક્સ ધરી પર સામાન્ય રીતે દોરવામાં આવે છે, જેના પર દર્શાવતા પરિબળને આધાર કહેવામાં આવે છે. આજના આધુનિક યુગમાં કોમ્પ્યુટરની મદદથી ઊભા સ્તંભના બદલે માત્ર સ્તંભ એટલે વાય ધરીથી આડી દોરવાની રીત પણ વધુ પ્રચલિત થયેલી છે. દરેક ઊભો સ્તંભ માહિતીના ક્રમમાં દોરવામાં આવે છે. આમ પ્રથમ માહિતી માટેનો સ્તંભ ઉગમ બિંદુથી પહેલો દોરવામાં આવે છે. આ બધી બાબતો આપણે સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત. પહેલો તફાવત, માહિતી સ્વયં સ્પષ્ટ હોય ત્યારે આકૃતિ દોરવામાં આવે છે, જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે. બીજી બાબત, આકૃતિ દોરવા આંકડાશાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી નથી, જ્યારે આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂરી છે. ત્રીજી બાબત, માહિતીને સ્પષ્ટ કરવા આંકડાશાસ્ત્રના સાધનોનો ઉપયોગ કરવો પડતો નથી, જ્યારે આલેખમાં માહિતીને સ્પષ્ટ કરવા આંકડાશાસ્ત્રના સાધનનો ઉપયોગ કરવો પડે છે. અને ચોથો તફાવત, આકૃતિ દોરતી વખતે સ્કેલ માપ લેવામાં આવે છે, જ્યારે ચોક્કસ સ્કેલ માપ વગર આલેખ દોરવો શક્ય નથી. ચોથો પ્રશ્ન, અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો. તેના ઉપયોગમાં પહેલો હેતુ ટ્યુટોરિયલ છે, બીજો તત્કાલ ત્વરિત શિક્ષણ કે જાણકારી, આ બધા એના ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. ત્રીજો હેતુ વાંચવા લાયક સામગ્રી, એ પણ આપણને ઇન્ટરનેટ દ્વારા પ્રાપ્ત થાય છે. ચોથો હેતુ છે વિવિધ માહિતી મેળવવા માટે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. પાંચમો ઉપયોગ છે અન્ય માહિતી મેળવવા માટે અને છઠ્ઠો ઉપયોગ છે આંકડાકીય માહિતી માટે. આ બધા ઉપયોગ માટે આપણે ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ.
પાંચમો પ્રશ્ન, કમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગના ભયસ્થાનો જણાવો. પહેલું, કમ્પ્યુટર ઉપયોગના ભયસ્થાનો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. આ કમ્પ્યુટર ઉપયોગના ભયસ્થાનો છે. હવે ઇન્ટરનેટના ઉપયોગના ભયસ્થાનો વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. છઠ્ઠો પ્રશ્ન છે, અર્થશાસ્ત્ર અંગેની બાબતો વ્યક્ત કરવા માટે સામાન્ય પ્રજા તથા નિષ્ણાતો માટે આકૃતિઓ અને આલેખોનું શું મહત્ત્વ છે? આકૃતિ અને આલેખ દ્વારા અભ્યાસ સરળ બને છે અને આલેખ દ્વારા વધુ સ્પષ્ટ બને છે. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. વિભાગે નીચેના પ્રશ્નો માટે વિસ્તારપૂર્વક જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, આકૃતિના પ્રકારો સવિસ્તાર સમજાવો. આમ તો આકૃતિના 6 પ્રકારો છે: ચિત્રાકૃતિ, છૂટાછવાયા બિંદુઓ અથવા વિકિરણ દર્શાવતી આકૃતિ, સમય આધારિત અથવા અન્ય પરિબળ આધારિત રેખા આકૃતિ, ચોથી વર્તુળ આકૃતિ અને પાંચમી સ્તંભ આકૃતિ અને છઠ્ઠી વૃત્તાંશ આકૃતિ. અહીં આપણે મુખ્ય ત્રણ પ્રકારની આકૃતિ વિશે સમજ મેળવવાની છે. પહેલું છે સમય આધારિત રેખાકૃતિ, બીજી સ્તંભ આકૃતિ અને ત્રીજી છે વૃત્તાંશ આકૃતિ. પહેલું સમય આધારિત રેખા આકૃતિ. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. આ પ્રમાણે આપણે રેખા આકૃતિ દોરી શકીએ. બીજું છે સ્તંભ આકૃતિ અને તેના પ્રકારો. આકૃતિનો બીજો પ્રકાર સ્તંભ આકૃતિ. સ્તંભ આકૃતિના સામાન્ય રીતે ત્રણ પ્રકાર જોવા મળે છે. સાદી સ્તંભ આકૃતિ, જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. બીજું છે પાસ પાસેની સ્તંભ આકૃતિ અને ત્રીજો છે વિભાજિત સ્તંભ આકૃતિ. પહેલી સાદી સ્તંભ આકૃતિ, બીજી પાસ પાસેની સ્તંભ આકૃતિ અને ત્રીજી વિભાજિત સ્તંભ આકૃતિ. ત્રીજો પ્રકાર છે વૃત્તાંશ આકૃતિ. વૃત્તાંશ એટલે વર્તુળનો અંશ. એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને માહિતીના વિભાગોને વર્તુળના ભાગ પાડીને દર્શાવવામાં આવે ત્યારે વૃત્તાંશ આકૃતિ બને છે. વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. વર્તુળનું ક્ષેત્રફળ 360 અંશ હોય છે.
વૃત્તાંશ શોધવાની રીત, જેમાં જેનું સૂત્ર છે વૃત્તાંશ is equal to પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360. બીજો પ્રશ્ન, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ અંગે સમજૂતી આપો. અર્થશાસ્ત્રના અભ્યાસમાં સામાન્ય રીતે વપરાતી ટેકનોલોજીની જાણકારી નીચે મુજબ આપણે આપી શકીએ. પહેલી કમ્પ્યુટર ટેકનોલોજી, બીજી છે ઇન્ટરનેટ ટેકનોલોજી અને અર્થશાસ્ત્રના અભ્યાસમાં કોમ્પેક્ટ ડિસ્ક સીડીનો ઉપયોગ. કમ્પ્યુટર ટેકનોલોજી વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. તેનો ઉપયોગ આપણે પ્રેઝન્ટેશન બનાવવા માટે કરીએ છીએ, એક્સેલ વર્કશીટ માટે કરીએ છીએ, આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામો તૈયાર કરીએ છીએ, અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને અન્ય સાધનો માટે કમ્પ્યુટર ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ છીએ. પહેલું પ્રેઝન્ટેશન બનાવવા કે તૈયાર કરવા માટે, બીજું એક્સેલ વર્કશીટ માટે, ત્રીજું આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામો માટે, ચોથું અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને પાંચમું અન્ય સાધનો. બીજી ટેકનોલોજી ઇન્ટરનેટ ટેકનોલોજી, આની માહિતી આપણે વિભાગ ડીમાં પ્રશ્ન 4માં આપેલી છે. અને અર્થશાસ્ત્રના અભ્યાસમાં કોમ્પેક્ટ ડિસ્ક સીડીનો ઉપયોગ, આ માહિતી વિભાગ સીના પ્રશ્નમાં પાંચમા પ્રશ્નમાં આપેલી છે. Thank you વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.